દોસ્તો, welcome to Greatvilla Bandhani. Great villa બાંધણીમાં આજે જોવાના છે ઘરચોળામાં 5500, 5000માં વેચાતો પીસ માત્ર ને માત્ર 3800 રૂપિયામાં છે. ઓનલી મરૂન કલર જોઈ શકો છો. એમનો બિગ એકદમ લકડી પટ્ટો આવશે અને અંદર આખી ચેક્સમાં ફેન્સી બંદેજ પીસ આવશે. પીસ માત્ર 10થી 15 પીસ છે. જેનો પણ ઓર્ડર જલ્દી આવશે અને જે પણ અમારી શોપ પર વિઝિટ કરશે એને મળવા પાત્ર છે. 5000, 5500 વાળો પીસ ઓનલી ફોર 3800માં છે. એમના આપણે પીસ જોઈ લઈએ કેટલા પીસ છે. એટલા પીસનો તમને ઓર્ડર મળી જશે. આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને 10. ટોટલ 10 પીસ છે. જેનો પણ 10 પીસનો જે પણ લકી વિનર હશે, જે લકી ઓર્ડર પહેલા આપશે એને મળવા પાત્ર છે. બધા એકદમ ફ્રેશ પીસમાં આવશે. 4800, 5000 વાળા પીસ ઓનલી ફોર 3800માં છે. તો જલ્દીથી અમારી શોપ પર વિઝિટ કરો અને જલ્દી તમારો.